નમસ્કાર મિત્રો કેમ છો આપનું સ્વાગત છે મોજીલો ગુરુ ચેનલમાં જ્યાં મોજ અને જ્ઞાન સાથે સાથે મળશે એકદમ મસ્ત મજા હું છું કલ્પના ખારવા અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માંડવીમાં જનકલ્યાણ મેડિકલ સોસાયટી અને પરમપુજે નરેશમુની પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના ઉપક્રમે દર વર્ષની જેમાં વર્ષે પણ વિશ્વ તમાકુ નિષેધ દિન ઉત્સાહભેર ઉજવાયો આઈટીઆઈ ના બસો પચાસ વધારે વિદ્યાર્થીઓના મુખની ઓરલ તપાસ અને દાંતની તપાસ કરાઈ માંડવીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરતી સંસ્થા જનકલ્યાણ મેડિકલ સોસાયટી અને છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત પરમપૂજી નરેશ મુનિયાનંદ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમો એકત્રીસમી મેને શનિવારના રોજ માંડવીની ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં વિશ્વ તમાકુ નિષેધ દિન ઉત્સાહભેર ઉજવાયો હતો તેમને વિદ્યાર્થીઓને વ્યસન મુક્ત બનવા અનુરોધ કરી વિશ્વ તમાકુ નિષેધ દિનની દર વર્ષે ઉજવણી કરવા બદલ બંને સંસ્થાને અભિનંદન પાઠવ્યા હતા તેમને પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ અને તેમના શિષ્ય ઓજસ્મુની મંગલ મહારાજ સાહેબ તરફથી ચાલતી વ્યસન મુક્તિની પ્રવૃત્તિને બિરદાવી હતી સંગવી કિરણ કુમાર વારીલાલ ધનકર મેડિકલ સોસાયટી ના પ્રમુખ છું આજ વિશ્વ તમાકુ નિષેધ દિન નિમિત્તે આઈટીઆઈ સંસ્થામાં ધનકર મેડિકલ સોસાયટી તેમજ નરેશ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન

એક સાધન છે અને દર વર્ષે આપણા ઇન્ડિયામાં દસ લાખ લોકો એવી આપણે સૌના પ્રયત્નો રહેવા જોઈએ અને એ પ્રયત્નો મુજબ અમારી સંસ્થા છેલ્લા તેત્રીસ વર્ષથી આ વ્યસન મુક્તિ અભિયાનનું કામ ચલાવે છે હું સચિન જોશી આઈટીઆઈ માંડવી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર આજે એકત્રીસ પાંચ ના રોજ જે તબાકુ નિષેધ દિવસે જનકલ્યાણ સોસાયટી દ્વારા કાર્યક્રમ આયોજિત કરવામાં આવેલો હતો એની અંદર અમારા દરેક તાલીમાર્થીએ ભાગ લીધો અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી દ્વારા અગાઉ પણ આવા કાર્યક્રમો કરવામાં આવેલ છે અને આઈટીઆઈ માંડવી એનો હંમેશા સહયોગ કરતી રહે છે આઈટીઆઈ માંડવી જેની અંદર સાડા ચારસોથી થી વધારે તાલીમાર્થીઓ જોડાયેલા છે બાર થી વધારે ટ્રેક છે અને અલગ અલગ જગ્યાએ એનું પ્લેસમેન્ટ થાય છે જે આપણી કેમ્પસ સો ટકા તમાકુ મુક્ત છે ઇવન સરકારશ્રીના નિયમ અનુસાર અમારી સો મીટરની રેડિયસની બહાર પણ કોઈ પણ જગ્યાએ તમાકુનું વેચાણ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ છે અને એની અંદર અમારા દરેક તાલીમાર્થી સહભાગી થાય છે અને તમાકુથી દૂર રહે છે અમે જનકલ્યાણ મેડિકલ સોસાયટીનો પણ સહયોગ માનશું કે આવી જે પણ માહિતી છે અમારા તાલીમા સુધી તાલીમા સુધી પહોંચાડવામાં સહયોગ કરવામાં આવેલ અને ગુજરાત સરકારના જેટલા પણ આપણા સ્કીમ છે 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 એને મોખરે રહે મિત્રો મારું નામ દિનેશભાઈ શાહ મંત્રી અને ખાનથી પરમ પૂજ્ય નરેશ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન માંડવી અમારી જે આ સંસ્થા છે અને જનકલા મેડિકલ સોસાયટી બંનેનું કામ એક જ છે લોકોને વ્યસન બનાવવા

આપણે જન આ વ્યસન મુક્તિનું અભિયાન છેલ્લા બત્રીસ વર્ષથી નિર્ધારિત કરેલ જ છે અને દર વર્ષે એના માટે વધારે ને વધારે પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ ખરી રીતે આઈટીઆઈ અમને આ વખતે જે સપોર્ટ એક વખત પહેલા પણ તે અહીંયા કેમ્પ કરેલો અને જે છોકરાઓ યુવાધન જે અહીંયા લગભગ સમજી લો પંદર થી અઢાર કે વીસ વર્ષ સુધીના જે યુવાનો છે હવે એ યુવાનો જો ખરેખર રીતે આવું જો જે સત્યતા પૂર્વક આ વ્યસન ને મુક્ત થશે તો દેશની યુવા ધન ખરી રીતે જે જરૂરી છે કે એ લોકો મુક્ત થઈ જાય તો આખો દેશ મુક્ત થઈ જાય એવી જે વડાપ્રધાન શ્રીની જે ભાવના છે એ ખરી રીતે આવી જ રીતે આપણે બધાએ સાર્થક કરીએ એ જ અભ્યર્થના થેન્ક યુ આજનું વ્યસન મુક્તિ અભિયાન અને યુવાનોને વ્યસનમાંથી મુક્ત કરવા આઈટીઆઈ એવી સંસ્થા છે કે જે સંસ્થાની અંદર છોકરાઓને અલગ અલગ ટેકનિક આપવામાં આવે છે હવે ઘણા બધા એવા ઉદ્યોગો છે કે જે ઉદ્યોગોની અંદર છોકરાઓને ટ્રેસ રહે છે અને આ ટ્રેસના કારણે એ વ્યસન તરફ વળે છે જ્યારે આઈટીઆઈમાં આપણે આવ્યા છીએ ત્યારે આજના જે ત્રણસો બાળકો જે છે હાજર એ બાળકોની પાસે આપણે વ્યસનથી મુક્ત થવા માટે કારણ કે જો વ્યસન મુક્ત હશો તો તમે તમારું કુટુંબ અને તમારો પરિવાર જો વ્યસનના કારણે કોઈ પણ રોગ લાગવો પડ્યો તો તમારા કારણે તમારો પરિવાર પણ દુઃખી રહેશે અને તમારા કુટુંબ પણ દુઃખી રહેશે તો આજના જે વ્યસન મુક્તિ દિવસ એકત્રીસ પાંચના આપણે જે પ્રયત્ન કર્યા છે એ પ્રયત્નમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીના શિક્ષકો જે ગુરુએ એ લોકોને માર્ગદર્શન આપવાનું છે એ પણ વ્યસન મુક્ત છેલ્લા જનકિનાર વર્ષથી પ્રયત્નો રહેલા છે નરેશ મુનિ અને ઓજસ મુનિ જે છે પરમ પૂજ્ય એ બંનેના પણ વ્યસન મુક્તિના ઝુંબેશના પ્રયત્નો સતત થતા રહેલા છે અને એની સાથે અમે આ કાર્ય કરીએ છીએ જો તમારે નવીનવી મજાની અને ઉપયોગી માહિતી મેળવવી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવી દો જેથી તમે એક પણ વિડીયો ચૂકી ન જાઓ અને હા કોમેન્ટ તો જરૂર લખજો